અરવલ્લીના છભૌ ગામના શહીદ જવાનને શ્રદ્ધાંજલિ આપવા હજારો લોકોની જનમેદની ભાવુક દ્રશ્યો સર્જાયા પોઈન્ટ ઓફ ભારત સિરાજુદ્દીન ખેરાડા અરવલ્લી ડીજે સાથે હજારોની મેદની વચ્ચે બાયડથી માદરે વતન છભૌ સુધી શહીદ યાત્રા યોજી સન્માન સાથે અંતિમ વિદાય અપાઈ બાયડ તાલુકાના છભૌ ગામના યુવાન ઝાલા જસપાલ સિંહ રણજીત સિંહ ભારતીય સેનામાં ફરજ બજાવતા હતા ત્યારે અચાનક તેમના શહીદ થવાના સમાચાર વાયુવેગે બાયડ તાલુકામાં ફેલાતા તેમની યાત્રામાં મોટી જનમેદની ઉમટી પડી હતી બાયડ આવી પહોંચેલા શહીદ જવાનના પાર્થિવ દેહને હજારોની સંખ્યામાં જનમેદનીએ સ્વયંભૂ જોડાયેલ યાત્રા યોજી ડીજે સાથે તેમના માદ્ર વતન છભૌ ગામે લઈ જવાયા હતા અંતિમ યાત્રામાં તેમના પરિવારજનો સહિત ગામના લોકો પણ ચોધાર આંસુએ રડી પડ્યા હતા જસપાલ સિંહના પત્નીના હૈયા ફાટ રૂદન સાથે અંતિમ દર્શન કરી વિદાય આપી હતી અને હાજર તમામ લોકો ભાવુક થઈ ગયા હતા શહીદ જવાનના પાર્થિવ દેહને માદરે વતન છબૌ ગામે લવાતા ડીજે સાથે હજારોની જનમેદની વચ્ચે બાયડથી છબૌ સુધી શહીદ યાત્રા યોજી હતી દરેક ગામના દેશપ્રેમી જનતાએ અંતિમ દર્શન માટે ઉમટી પડ્યા હતા શહીદ જવાનને ગોર્ડ ઓફ ઓનર આપી પૂરા માનસન્માન સાથે અંતિમ વિધાયી આપવામાવ્ય